પાટણ જિલ્લાના સંખેશ્વરમાં બની સનસની ખેંચ ઘટના સંખેશ્વરના વહુએ દિયર અને સસરાને પીવડાવ્યું ઝેર ઝેર પીવડાવતા મહાદેવગીરીનું થયું મોત જ્યારે સસરા ઈશ્વરગીરીની હાલત ગંભીર વહુએ દિયર અને સસરાને ઝેર પીવડાવી મારી નાખવાનો બદ ઈરાદો વહુએ દિયર અને સસરાનો કાંટો ગાઢવા કારણોસર ઝેર પીવડાવતા સનસના ટીમ મચી સસરાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા પોલીસે તપાસનો દોર શરૂ કર્યો ઘટનાની જાણ થતા પોલીસ તંત્ર પણ દોડ્યું તો થયું અમે ભોલાગીરી ઈશ્વરગીરી ના હોય શંકરેશ્વર પોલીસ સ્ટેશન માં ફરિયાદ આપેલી છે ફરિયાદ અનુસાર તેમના ભાભી જયાબેન વાઈફ ઓફ અશોક ગોસ્વામી ના હોય તેમના પરિવારના સભ્યોનો પાટો કાઢી નાખવા સારું તેમણે તેમણે બનાવેલી રસોઈમાં ઝેર ગળવી દીધેલ અને તે તેમના ફરિયાદીના ભાઈ મહાદેવગીરી તેમજ એમના પિતા ઈશ્વરગીરીને ખવડાવેલ જેમાં મહાદેવગીરી મરણ ગયેલ છે અને ઈશ્વરગીરી જે પણ હાલતમાં હતા અને તેઓને હાલ દવાખાનામાં દાખલ કરેલ છે અને આ અંગે સંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને હાલ એની તપાસ ચાલુ છે હાલ એની તપાસ ચાલુ છે મુજબ કાટો કાઢી કાઢ નાખવા સારું ખવડાયેલ જણાય છે